ભારતીય વાયુસેના અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અટલ સરોવર ફરતે સ્માર્ટ સિટી વિસ્તારમાં સૂર્યકિરણ તો અને ગરુડ કમાન્ડોની વેપન સિસ્ટમ અને એરફોર્સ બેન્ડનું ભવ્ય શોનું તારીખ છ અને સાત ડિસેમ્બરના રોજ સવારે દસ વાગ્યાથી આયોજન. રાજકોટના અટલ સરોવર ખાતે ભારતીય વાયુસેનાના કિરણ એર શો તેમજ ગરુડ કમાન્ડોના શસ્ત્રનું પ્રદર્શન તારીખ છ ડિસેમ્બર અને સાત ડિસેમ્બરના રોજ સવારે દસ વાગ્યા વાગ્યાથી યોજવાનું છે. આ શોની વ્યવસ્થા બાબતે આજરોજ પ્રેસ કોન્ફરન્સમાં રાજકોટ મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરા સાહેબ દ્વારા વધુ વિગત આપવામાં આવી હતી અને લોકોને બની શકે તો છ ડિસેમ્બરના રોજ આ શો જોવા માટે અપીલ કરવામાં આવી છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
રાજકોટના શહેરીજનો માટે સર્વપ્રથમ વખત સૌરાષ્ટ્રમાં અને એ પણ રાજકોટની અંદર, રાજકોટ શહેરના નગરજનો માટેનું એક એર શોનું રાજકોટ મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના સૌ શાસકો દ્વારા થઈ રહ્યો છે.
મિત્રોને ગુડ મોર્નિંગ. સૂર્યકિરણ એર શો એ ભારતીય એરફોર્સનું આ એક ડિસ્પ્લેની આખી એક ટીમ છે અને આપને અમે એની સંપૂર્ણ માહિતી એક ફોલ્ડરમાં આપી છે. સૂર્યકિરણની ટીમ શું છે, એ કઈ રીતે કામ કરે છે. તેઓની પાસે નવથી વધારે જેટની ટીમ હોય છે અને અલગ અલગ પ્રકારના એ એરમાં સ્ટન્ટ થતા હોય છે. અને હમણાં રિસેન્ટલી આપણે દુબઈનો એર શો નું જોયું હશે, એમાં સૂર્યકિરણ ટીમે આખા આ સ્ટન્ટ્સ ને બધું ત્યાં પણ કરેલું. ડિસ્પ્લે કહેવાય આને, સ્ટેટિક આખું.